તો મહેસાણાના વડનગરમાં હોદ્દેદારોની વરણીનો કાર્યક્રમ કે જ્યાં પ્રદેશ કોંગ્રેસ પ્રભારીના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરાયું. ત્યારે કાર્યક્રમમાં કોંગ્રેસના અનેક પદાધિકારીઓ પણ હાજર રહ્યા. શહેર પ્રમુખ પદે લક્ષ્મણજી ઠાકોરની વરણી કરાઈ છે, ત્યારે તાલુકા પ્રમુખ પદે ડોક્ટર જયસિંહ પરમારની વરણી કરાઈ.
અમારા પૂર્વ પ્રમુખ ભાઈ મહેન્દ્રભાઈ તથા શહેર પ્રમુખ પૂર્વ વિનોદભાઈ બંને સારી કામગીરી અગાઉ કરી ચૂક્યા છે. સંગઠનનું માળખું બદલાતું રહેતું હોય છે, ત્યારે નવનિયુક્ત અમારા પ્રમુખ ભાઈ જયસિંહ અને લક્ષ્મણસિંહ બંનેને આજે પદગ્રહણ સમારોહમાં જ્યારે વડનગરની તમામ અમારા કર્મઠ આગેવાનો, યુવાનો અને બહેનો સાથે મળીને જે આવકાર આપ્યો છે એ જોઈ અને મને એમ લાગે છે કે આગામી સમયમાં વડનગરનું જે અમારું કોંગ્રેસનું સંગઠન અચૂક, મજબૂત અને દેશ સુધી પ્રાપ્ત કરવા ચોક્કસ સારી કામગીરી બજાવી અને આગામી આવનાર અહીંયાની નગરપાલિકાની ચૂંટણીમાં પણ પંજો લહેરાવશે તેવી આશા છે.
જે માહોલ બન્યો છે રાહુલજીના નેતૃત્વમાં, એ આપની હાજરીમાં આપ પણ જોઈ શકો છો. આ સમગ્ર વડનગરની અંદર એ કોંગ્રેસ પાર્ટી માટે ખૂબ બધાનો પ્રેમ, લાગણી, ઉત્સાહ જોઈને અમને પણ ખૂબ આનંદ આજે થયો છે કે આટલો બધો ઉત્સાહ અને જે પ્રજા ખરેખર ભાજપથી ત્રાહિમામ થઈ ગઈ છે અને કોંગ્રેસ માટે લોકોની જે ઉમ્મીદ છે એ પૂરી કરવાની અને જે કોંગ્રેસે જે વચન આપ્યા છે પૂરા કરવાની અહીંયા બધાએ ખાતરી આપી.
અમારા.